આપ જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ ગુજરાતી, કામરેજ. મુખ્ય સમાચાર કામરેજ. ચૈત્ર માસમાં કામરેજ ખાતે આસોપાલવ સોસાયટી વિભાગ એક દ્વારા આયોજિત શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવેલ છે. આ કથા ચૈત્ર વદ સાતમને રવિવારથી વીસ ચાર પચીસથી ચાલુ થઈ છે અને રાત્રે નવથી બાર વાગ્યા સુધીમાં વૈશાખ સુદ એકમને સોમવાર, એટલે કે પૂર્ણાહુતિ અઠ્ઠાવીસ ચાર બે હજાર પચીસ સુધી આ કથા ચાલુ રહેશે. કથાના વક્તા શાસ્ત્રી શ્રી કલ્પેશ એચ પંડ્યાજી કંડાસર, હાલ સુરતના રહેવાસી છે અને આ કથા ખૂબ જ સરસ રીતે રજૂ કરે છે. આ કથામાં સંગીતના સુરે વાંચવામાં આવી રહી છે. આજુબાજુની ઘણી બધી સોસાયટીના માતાઓ, બહેનો, વડીલો, બાળકો ડેઈલી આ કથા લાભ લે છે. પધારેલ દરેક આમંત્રિત મહેમાનોનું શાલ અથવા તો પુષ્પગુચ્છ આપીને સન્માન પણ સ્ટેજ ઉપરથી કરવામાં આવે છે. આસોપાલવ સોસાયટી વિભાગ એકના બાળકો દ્વારા રોજ સરસ મજાનું આયોજન કરે છે અને સાથે સાથે આ કથા વખતે ઠંડુ પાણી તેમજ શરબત અને ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને નાસ્તો પણ કરવામાં આવે છે. તો આવો જોઈએ થોડી એમની લાઈવ. સોસાયટીના પ્રમુખ શ્રી તેમજ સભ્યશ્રીઓ, દાતાશ્રીઓ સ્વેચ્છાએ આ કથાની અંદર સરસ મજાનું આયોજન સાથે મળીને કરેલ છે. રિપોર્ટર કામરેજ કાકુ.
ભગવાન કાર્તિકેય મહારાજનું પ્રાગટ્ય થતાની સાથે જ શિવ પરમાત્મા પણ ખૂબ પ્રસન્ન બને છે. જોવે છે, પોતાના પુત્રને પોતાના બાજુમાં લે છે. કરો કર્ણવેદ સંસ્કાર કરો, ચૌરકર્મ સંસ્કાર કરો. ત્યારે વિશ્વામિત્ર કહે કે હું તો રાજર્ષિ છું ભાઈ, હું બ્રહ્મર્ષિ નથી. અને જે બ્રહ્મર્ષિ હોય એ આપના સંસ્કાર કરી શકે. હું તો રાજામાંથી ઋષિ બનેલો વ્યક્તિ છું, હું તો ક્ષત્રિય છું. એ જ સમયે આ બાજુ કાર્તિકેય મહારાજને જ્યારે આવી ખબર પડે છે, કાર્તિકેય મહારાજ કહે કે મને ખબર. હર મહાદેવ શંભો કાશી વિશ્વનાથ ગંગે.
હર હર મહાદેવ શંભો કાશી વિશ્વનાથ ગંગે.
હર હર મહાદેવ શંભો કાશી વિશ્વનાથ ગંગે.